દ્વારકા પાસે આવેલ નાગેશ્વર મહાદેવના મંદિરના મહત્વ વિશે જાણો. આ ભગવાન શિવનું મંદિર 12 જ્યોતિર્લિંગમાંથી એક છે. 10મું જ્યોતિર્લિંગ છે નાગેશ્વર જ્યોતિર્લિંગ. અહીં શિવજી નાગેશ્વર જ્યોતિર્લિંગના રૂપમાં બિરાજમાન છે. અહીં ગર્ભગૃહના નીચલા સ્તરે સ્થાપિત છે શિવલિંગ.
આજે હું નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા આવી છું. અહીંયા ભાવિક ભક્તોની ભીડ જોઈને મને હર્ષ અને લાગણી અનુભવે છે. બધા ભક્તોની મનોકામના મહાદેવ પૂરી કરે એવી આશા.
નાગેશ્વરનો મહિમા એવો છે કે ભારત દેશમાં 12 જ્યોતિર્લિંગમાં નાગેશ્વરમાં એ દારૂકા નામનો રાક્ષસ સુબ્રય નામનો શિવભક્ત હતો. સુબ્રય નામનો શિવભક્ત મહાદેવની પિંડ બનાવીને જ્યારે પૂજા કરતો હતો, ત્યારે દારૂકા નામનો રાક્ષસ જ્યારે ભક્તને મારવાની કોશિશ કરે છે, ત્યારે મહાદેવજી સ્વયં પ્રગટ થાય છે અને દારૂકા નામના રાક્ષસને ભૂમિ પર સાર કરે છે.
લોકોએ નાગેશ્વર જ્યોતિર્લિંગમાં દર્શન કર્યા અને ત્યાં બહુ જ પવિત્રતા અમને અનુભવ થઈ. હું એવું યંગસ્ટર્સને રિકમેન્ડ કરું કે અહીંયા બધા આવે. અહીંયા બહુ જ સારો અનુભવ થાય છે, બહુ જ સુખ મળે છે, શાંતિ મળે છે અને અહીં આપણી જે સિટીની હેક્ટિક લાઈફ છે ત્યાંથી થોડી વાર માટે રેસ્ટ જોઈતો હોય તો મંદિર જેવી પવિત્ર સ્થળે જરૂર આવજો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.